મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી મસ્તી ડિજિટલ પર. એક વાત જરા વિચારો કે હાલ તમે આ ફોનમાં વિડીયો જોઈ રહ્યા છો, પરંતુ હું એમ કહું કે 45 વર્ષ પછી, એટલે કે 2070માં આપણા છોકરાઓના છોકરાઓ અહીંયા ભણવા નહીં પણ સીધા મંગળ ગ્રહ પર નિશાળે જતા હશે તો તમારા શહેરની જગ્યાએ દરિયો હિલોળો લેતો હશે અને તમારી બધી યાદો જૂના કોમ્પ્યુટરમાં સચવાઈને પડી રહેશે. કેવું લાગ્યું સાંભળીને? પણ આ જ હકીકત છે કે જે આપણી જિંદગી બદલી નાખશે. થોડાક વર્ષોમાં ગાડીઓ રસ્તા પર નહીં પણ હવામાં ઉડતી હશે અને એવી દવાઓ આવશે કે ઘરડા પણ પાછા જુવાન થઈ જશે અને માણસ પોતાનું મગજ મશીન સાથે જોડીને અમર થવાના ધંધે લાગશે. તમને લાગશે કે આ બધી તો ફિલ્મોની વાતો છે, શું આવું સાચે થાય? બસ આ જ તો ખરો ખેલ છે કે દુનિયા રોજ એવા રસ્તે જઈ રહી છે કે જ્યાં આજના બધા નિયમ કાયદા તૂટી જશે. મિત્રો, જે આ વાતને ટાઈમસર સમજી ગયા એ જીતી ગયા અને જે પાછળ રહી ગયા તેનું ભવિષ્ય બીજા લોકો લખશે. તો આ વિડીયોમાં હું આપને એક ટાઈમ મશીનમાં બેસાડી અને 2025થી 2070માં લઈ જવાનો છું. તમે જોશો કે આપણા શહેરો કેવી રીતે ડૂબશે, માણસ પોતાને કેવો બનાવશે અને તમે આ નવી દુનિયામાં કેવી રીતે ટકી શકશો. તૈયાર છો ને? કારણ કે એકવાર આ સફર ચાલુ થઈ ગઈ પછી ભવિષ્ય વિશેનો તમારો વિચાર કાયમ માટે બદલાઈ જશે. મિત્રો, વિચારો કે 2070નું વર્ષ ચાલી રહ્યું છે. તમે અગાશીમાં ઊભા છો, પણ સામે તમારું જૂનું શહેર નથી, ત્યાં હવે દરિયો છે. આખી સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. તમારો પૌત્ર મંગળ પરથી વિડીયો કોલ કરે છે. આ એ જ મંગળ કે જ્યાં હવે માણસોએ પોતાના ઘર બનાવી લીધા છે. નીચે રસ્તા પર ગાડીઓ નથી, પણ હવામાં ડ્રાઈવર વગરની કેપ્સ્યુલ ઉડી રહી છે. તમારે કોઈ દોસ્તાર સાથે વાત કરવી છે, હવે બોલાવવાની જરૂર નથી, ખાલી મનમાં વિચારો એટલે થયું. તમારા મગજમાં લાગેલી ચીપ સીધી એના મગજ સાથે વાત કરી લેશે. અને હા મિત્રો, હવે કોઈ ઘરડું નથી થતું. શરીરમાં નાની નાની મશીનો ફરે છે જે ખરાબ અંગોને સારા કરી દે છે, એટલે 90 વર્ષના ડોહા પણ 40 વર્ષના જુવાન જેવા લાગે. મિત્રો, વિચાર કરો કે શું આ બધું આપ નજરો નજર જોઈ શકશો? જો 2070 સુધી ટકી ગયા તો આ બધું સાચું પડશે. પણ ઊભા રહો, આ તો ખાલી ટ્રેલર છે. આવનારા 45 વર્ષમાં એવું ઘણું બધું થઈ જશે કે જે આજે ખાલી સપના જેવું લાગે છે. તો મિત્રો, સવાલ એ નથી કે હવે આવું થશે કે નહીં, પણ સવાલ એ છે કે શું આ જોવા માટે તમે જીવતા હશો? જો હા, તો ચાલો મારી સાથે આપણે ભવિષ્યની સૌથી જોરદાર યાત્રા શરૂ કરીએ. મિત્રો, ટાઈમ 2025થી 30. ચાલો ભવિષ્યની સફરનું પહેલું પગથિયું ચડીએ. બસ થોડા જ વર્ષોની વાર છે. ગાડીમાં પેટ્રોલ ડીઝલ પુરાવવાની માથાકૂટ જ નહીં રહે, કારણ કે ગાડીઓ હવે લાઇટથી ચાલશે. મોટા મોટા પેટ્રોલ પંપને તાળા લાગી જશે અને એની જગ્યાએ ફટાફટ ચાર્જિંગવાળા સ્ટેશન હશે કે જ્યાં 10 મિનિટમાં ગાડી ફૂલ ચાર્જિંગ થઈ જશે. અરે, ઊભા રહેવાની પણ જરૂર નહીં પડે. એવા સ્માર્ટ રસ્તા બનશે કે ગાડી એની ઉપર જાતે ચાલે અને ચાર્જ થતી પણ જાય. વાયર બાયરનું કોઈ ટેન્શન નહીં.
અને મિત્રો, જેવું રસ્તા પર થશે એવું જ તમારા મગજમાં પણ થશે. ઇલોન મસ્ક જેવી કંપનીઓ મગજમાં નાખવાની ચીપ બનાવી રહી છે. 2027માં તો ભારતમાં પણ એના પર કામ ચાલુ થઈ જશે. એનાથી લકવા મારેલો માણસ પણ સાજો થઈ જશે. તમારા છોકરાની નિશાળ પણ બદલાઈ જશે. હવે માસ્તર નહીં પરંતુ કોમ્પ્યુટર એટલે કે એઆઈ ભણાવશે. એ છોકરાનું મગજ જોઈને એને શીખવાડશે કે એને શું નથી આવડતું અને શું આવડે છે. ખેડૂત પણ હવે વાદળા જોઈને નહીં પરંતુ એઆઈને જોઈને પૂછશે કે ક્યારે વરસાદ આવશે. અને મિત્રો, આ બધું ચાલશે 6G internet પર, એટલું ફાસ્ટ કે તમે ઘરે બેઠા આખી દુનિયા ફરી શકશો. મિત્રો, વિચારો કે આ બધું થવામાં માત્ર ખાલી 5-6 વર્ષ જ બાકી છે. મિત્રો, ટાઈમ 2030થી 2040, આ દાયકો એવો હશે કે જેમાં માણસની તાકાત અને ભૂલ બંને દેખાશે. મિત્રો, સારી વાત એ છે કે આપણો ભારત દેશ મંગળ પર માણસોને મોકલશે અને ત્યાં જઈને આપણો ઝંડો લહેરાવશે. અંતરિક્ષમાં આપણો વટ પડશે, પણ અહીંયા ધરતી પર લોચા થશે. ઉત્તર ધ્રુવનો બધો જ બરફ ઓગળી જશે, દરિયાનું પાણી શહેરોમાં ઘૂસી જશે. મિત્રો, આપણું મુંબઈ, કલકત્તા જેવા શહેરો ડૂબવાના જોખમમાં આવી જશે અને માણસો એટલા વધી જશે કે ચીનને પણ પાછળ આપણે મૂકી દઈશું. મિત્રો, એક ઓરડીમાં 5-5 જણા રહેતા હશે. પાણીની એવી તંગી થશે કે નળમાં માત્ર 3 કલાક જ પાણી આવશે અને ચોખ્ખું પાણી તો માત્ર પૈસાવાળાને જ મળશે. ભવિષ્ય જોરદાર છે પણ ખૂબ જ ડરામણું છે. આપણે મંગળને જીતી રહ્યા છીએ પરંતુ ધરતીને હારી રહ્યા છીએ. ટાઈમ 2040થી 50, આ દાયકામાં માણસ શું છે એ જ ભૂલી જવાશે. અત્યાર સુધી કોમ્પ્યુટર એટલે કે એઆઈ આપણી મદદ કરતું હતું. મિત્રો, એ આપણાથી પણ વધુ હોશિયાર થઈ જશે. એ ડૉક્ટર કરતાં વધુ સારું ઓપરેશન કરશે અને જજ કરતાં વધુ સારો ન્યાય કરશે. વાત કરવા માટે મોઢાની જરૂર નહીં પડે. મગજમાં લાગેલી ચીપથી બે જણા બોલ્યા વગર જ ખાલી વિચારીને વાતો કરી લેશે. મિત્રો, તમારું શરીર હવે શરીર નહીં પણ એક ટેકનોલોજીનું ઘર બની જશે. અને સૌથી મોટી વાત કે તમે તમારા આખા મગજને, તમારી યાદોને કોમ્પ્યુટરમાં નાખી શકશો. શરીર ભલે મરી જાય પણ તમારો જીવ કોમ્પ્યુટરમાં જીવતો રહેશે. તમારા દીકરાના દીકરા સાથે વાતો કરશે. મિત્રો, હવે સવાલ એ છે કે શું આપણે માણસ રહીશું કે પછી મશીન બની જઈશું? ટાઈમ 2050થી 60. હવે માણસે એ કરી બતાવ્યું કે જે ખાલી વાર્તામાં સાંભળતા હતા. મંગળ પર આપણું ગામ વસી રહ્યું છે અને ત્યાં આપણા જેવા સામાન્ય માણસો ઘર બનાવીને રહેતા હશે. ત્યાં છોકરા, બૈરા, ખેતીવાડી બધું જ હશે. પણ ધરતી પર સરકારની 24 કલાક નજર આપણી પર રહેશે. તમે ક્યાં જાઓ છો, શું કરો છો, બધી જ ખબર એમને હશે. કોઈ છાની વાત નહીં રહે. અને હા, હવે તો છોકરું પેદા થાય એ પહેલાં જ નક્કી થઈ જશે કે એની આંખ કેવી હશે, કેટલો હોશિયાર હશે. જાણે ભગવાન નહીં, ડૉક્ટર જ બધું બનાવશે. મંગળ પર જિંદગી વસી રહી છે પણ ધરતી પર માણસની ઓળખ ખોવાઈ રહી છે. મિત્રો, ટાઈમ 2060થી 70. હવે કાં તો આપણે બચીશું કાં તો પતી જઈશું. જેની બીક હતી એ જ થશે. ધરતી એટલી ગરમ થઈ જશે કે મુંબઈ જેવા મોટા શહેરો દરિયામાં ડૂબી જશે.
પરંતુ મિત્રો, માણસ હાર માને એવો નથી, એ રસ્તો કાઢી લે છે. હવે બધી જ લાઇટ સૂરજ દાદાની ગરમી અને ન્યુક્લિયર એનર્જીથી બનશે. વાઘ, સિંહ જેવા જાનવરો તો ખાલી ફોટામાં જ જોવા મળશે. એટલે કે માણસ લેબમાં નવા જાનવરો બનાવશે કે જે આ ગરમીમાં રહી શકે, પણ એ અસલી કહેવાય કે નકલી, આ દાયકો નક્કી કરશે કે 2070માં આપણી ધરતી બચશે કે પછી આ મશીનોનો એક ગોળો બનીને રહેશે. હવે માણસે મગજ નહીં પણ દિલથી કામ લેવું પડશે. મિત્રો, છેલ્લી વાત તો 2070માં આપણી દુનિયા કેવી હશે? આ સાંભળીને બીક લાગે છે, પણ જાણવાની મજા આવે છે, ખરું કે નહીં? આ કોઈ ફિલ્મની વાતો નથી, આ આપણું સાચું ભવિષ્ય છે. હવે એ બધું આપના હાથમાં છે. આ વાર્તા તમારા છોકરાઓની અને તમારી ધરતીની છે. સવાલ એ નથી કે મશીન કેટલું આગળ જશે, સવાલ એ છે કે આપણે માણસાઈને કેટલી જીવતી રાખીશું. તમારે કેવી દુનિયા જોઈએ છે? જે ફટાફટ દોડે પણ અંદરથી ખોખલી હોય, કે પછી એવી દુનિયા કે જે ટેકનોલોજી અને દિલ બંને સાથે ચાલે? મિત્રો, આપનો જવાબ જ આ દુનિયા બનાવશે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો અને આપ શું આ ભવિષ્યની દુનિયા સાથે સહમત છો? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.